છવ્વીસ એપ્રિલે શુક્રની ચાલ બદલાશે, આ ત્રણ રાશિઓનું જીવન રાજા જેવું રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વીસમી એપ્રિલે શુક્ર પોતાની ચાલમાં ફેરફાર કરવા જઈ રહ્યો છે, જેના કારણે બારમાંથી ત્રણ રાશિઓ પર શુક્રની ચાલ બદલાવાથી ચાર રાશિઓનું નસીબ બદલાઈ જશે. આ ત્રણ રાશિઓ પર શુક્ર અને પ્રિય માતા લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે આ રાશિના જાતકોનું જીવન રાજા જેવું બનશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દાનવોનો ગુરુ શુક્ર છવ્વીસ એપ્રિલે ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, જ્યાં શનિના નક્ષત્રમાં પ્રવેશ કરવાથી આ ત્રણ રાશિઓને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ધન લાભ પણ મળી શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી ધન, ઉર્જા, હિંમત અને સમૃદ્ધિ આપનાર શુક્રની પ્રચંડ દૃષ્ટિ આ ત્રણ રાશિઓ પર પ્રભુત્વ મેળવશે. હા મિત્રો, ગ્રહોના નક્ષત્ર અને રાશિ પરિવર્તનની લોકો પર ઊંડી અસર પડે છે, ત્યાં સકારાત્મક અને નકારાત્મક ફેરફારો થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બધા ગ્રહોની જેમ શુક્ર પણ એક નિશ્ચિત સમયની અંદર પોતાની ગતિ બદલી નાખે છે. જ્યારે આ ગ્રહને વૈદિક જ્યોતિષમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, રાક્ષસોના ગુરુ હોવા છતાં તેને માતા લક્ષ્મીનો કારક માનવામાં આવે છે. કહેવાય છે કે કુંડળીમાં શુક્રની મજબૂત સ્થિતિને કારણે વ્યક્તિનું જીવન સુખ, સુખ અને સુખ સુવિધાઓ પૂર્ણ થાય છે, સમૃદ્ધિ અને પ્રેમની પ્રાપ્તિ થાય છે. પૈસા અને ભોજનની ક્યારેય કમી નથી હોતી. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલના રોજ ધન અને સુખનો આપનાર શુક્ર નક્ષત્રમાં પરિવર્તન કરવા જઈ રહ્યો છે. તે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં રાત્રે બાર વાગીને બે મિનિટ વાગ્યે સંક્રમણ કરશે, જેનો સ્વામી શનિ છે. જે રાશિનો કર્મ છે તે તમામ રાશિઓ પર અસર કરશે. તેનાથી ફાયદો થશે, કેટલાકને નુકસાન થશે. કેટલાક લોકો માટે આ સમય વરદાનથી ઓછો નહીં હોય. હા મિત્રો, તો મિત્રો, ચાલો જાણીએ શુક્રના નક્ષત્રના પરિવર્તનને કારણે શુક્ર અને માતા લક્ષ્મી કઈ ચાર રાશિઓ પર કૃપા વરસાવશે, તે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય બદલાઈ રહ્યું છે. તો મિત્રો, લક્ષ્મી સાથે આગળ વધતા વિડિયોમાં આગળ વધો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી માં લક્ષ્મીના આશીર્વાદ સીધા રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓમાં લક્ષ્મીના આશીર્વાદથી દૂર થઈ શકે. નંબર એક, મકર રાશિના જાતકો. અમે તમને જણાવી દઈએ કે છવ્વીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ શુક્રની ચાલમાં આવનારો ફેરફાર તમારા માટે સકારાત્મક ફેરફારો લાવશે. હા મિત્રો, કારણ કે મકર રાશિના જાતકો માટે શુક્ર ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં જઈને લાભદાયી સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન શુક્ર આ રાશિમાં ત્રીજા ભાવમાં રહેવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે અને માતા લક્ષ્મીની કૃપાથી તમારો આત્મવિશ્વાસ પણ ઝડપથી વધશે. બુદ્ધિમાં વધારો થતો જોવા મળશે, તેનાથી તમને ઘણો ફાયદો થશે. કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થઈ શકે છે. વ્યાપાર ક્ષેત્રે સારો લાભ મળવાની સંભાવના છે. તમારા મિત્રોની સારી તકો છે. શુક્રની ચાલમાં પરિવર્તન આ સમય તમારા માટે વરદાન સાબિત થશે અને તમે જે પણ જીવન જીવો છો. હા મિત્રો, કાર્યક્ષેત્રમાં તમારા સહકર્મીઓ અને અધિકારીઓ સાથે સારા સંબંધો રહેશે. તમને પ્રમોશન મળી શકે છે. પગારમાં વધારો થવાની સંભાવના પણ છે. મિત્રો, આ સમયે સમાજમાં પુરુષત્વ વધશે. દાંપત્ય જીવન સુખી રહેશે. આ સમયે તમને બીમારીઓથી મુક્તિ મળશે. આ સમયે તમને મોટી બીમારીઓથી મુક્તિ મળી શકે છે. તે અમને જણાવીએ. ધંધો, જેનાથી તમને ફાયદો થશે. નોકરીની શોધ પૂર્ણ થશે. બેરોજગારી દૂર થશે. લાંબા સમયથી અટવાયેલું કામ પૂર્ણ થશે. પ્રેમીજનોને પણ આ સમય દરમિયાન લાભ થશે. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા સમાચાર મળી શકે છે. તમને તમારી મહેનતનું ફળ મળશે. નાણાકીય સમસ્યાઓ હલ થશે. ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. સંબંધીઓ અને મિત્રો તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રવાસની શક્યતાઓ છે.
હા મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તન તમને તમારા જીવનમાં સારા પરિણામ આપશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર બે, કુંભ રાશિના જાતકો માટે તમને જણાવી દઈએ કે છવ્વીસ એપ્રિલે શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિ સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો માટે પણ ઉત્તરા ભાદ્રપદમાં શુક્રની ચાલ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર આ રાશિના બીજા ભાવમાં બિરાજશે. આવી સ્થિતિમાં તમને અચાનક ધન લાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી કરિયરની વાત કરીએ તો તમે લાંબા સમયથી કરેલી મહેનતનું ફળ હવે મેળવી શકશો. હા મિત્રો, જેના કારણે આ સમયે તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. શુક્રની ચાલમાં પરિવર્તનથી તમને લાભ જ મળશે. દેવી લક્ષ્મી તમારા પર એવી રીતે કૃપા કરશે કે તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે તમારા ભાગ્યનો સિતારો ચરમસીમા પર રહેશે. હવે લાંબા સમયથી ચાલી રહેલી ગૂંચવણો અને મુશ્કેલીઓનો ઉકેલ આવવા લાગશે. કરિયરના ક્ષેત્રમાં તમારું પ્રદર્શન દરેકની નજરમાં આવશે, જેના કારણે ન માત્ર ઉચ્ચ અધિકારીઓ પણ તમારા પર વિશ્વાસ બતાવીને તમને મહત્વપૂર્ણ ભૂમિકા આપી શકે છે, પરંતુ નવી નોકરી શોધી રહેલા લોકોને પણ આનો લાભ મળી શકશે. આ સમયગાળામાં તમને મોટી તકો પણ મળી શકે છે. આ સિવાય મિલકત, વાહન અથવા અસ્થાયી રોકાણ માટે આ સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ભાગ્ય જાગૃત કરનાર સાબિત થઈ શકે છે. હા મિત્રો, રોકાણ સંબંધિત નિર્ણયો અથવા નવી શરૂઆત આ સમયગાળામાં ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ શુભ સમયમાં તમે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં નવી ઉર્જાનો અનુભવ કરશો. મન અને વિચારની સ્થિરતા સાથે તમે તે નિર્ણયો લઈ શકશો જે તમે અત્યાર સુધી લેતા હતા. આ સમયે તમારી યોજનાઓ હવે માત્ર કાગળ પર જ નહીં રહે, પરંતુ જમીન પર ઉતરતી જોવા મળશે. તમને એવું પણ લાગશે કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને દરેક પગલા પર માર્ગદર્શન આપી રહી છે.
આ સાથે સામાજિક માનસિકતા વધશે અને લોકો તમારા વિચારો, નિર્ણયો અને કાર્યશૈલીથી પ્રભાવિત થશે. જો કોઈ બાબતને લઈને સંબંધોમાં તણાવ છે તો હવે તે પણ ઉકેલાઈ જવાની સંભાવના છે. આ સમયે તમારી વાણીમાં એવું આકર્ષણ રહેશે કે લોકો તમારી હિંમતની વાતોથી ધાક અનુભવશે. જો તમે ક્રિએટિવ ફિલ્ડ, માર્કેટિંગ મેનેજમેન્ટ અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છો, તો તમારી છુપાયેલી પ્રતિભા સામે આવશે અને તમને પ્લેટફોર્મ મળશે જેનો તમે લાંબા સમય સુધી ઉપયોગ કરી શકશો. જેઓ સમયની રાહ જોઈ રહ્યા હતા, નિવૃત્ત લોકો માટે તે તેમના માટે માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતુલન લાવનાર છે. હા મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તન તમને તમારું જીવન જીવવાની તક આપશે. જૂના રોકાણો કે બચાવેલી મૂડીમાંથી લાભ મળવાના સંકેતો છે. તે સમય ખાસ કરીને મહિલાઓ માટે ફળદાયી બની શકે છે. પછી ભલે તમે ગણિતશાસ્ત્રી હો કે કાર્યક્ષેત્રમાં સક્રિય, તમારી મહેનત માટે સન્માન અને પ્રશંસા મળવાની શક્યતાઓ છે. તમારી બુદ્ધિ અને સમજ પરિવારમાં સુખ અને શાંતિનું કારણ બની શકે છે. હા મિત્રો, શુક્રની ચાલમાં આવનારો બદલાવ તમારા માટે વિશેષ ફળદાયી અને શુભ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય. મિત્રો, હવે સમયનો સદુપયોગ કરો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. નંબર ત્રણ, મેષ રાશિ. તમને જણાવી દઈએ કે આ રાશિમાં ઉત્તરા ભાદ્રપદમાં શુક્રની ચાલ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર આ રાશિના બીજા અને ચોથા ભાવમાં સ્થિત હશે. આવી સ્થિતિમાં તમને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે. હા મિત્રો, આ સમય તમારા માટે કોઈ ભેટથી ઓછો નહીં હોય. મિત્રો, છવ્વીસ જાન્યુઆરીએ શુક્રની ચાલમાં પરિવર્તનના કારણે હવે તમારા જીવનના દરવાજા ધીમે ધીમે ખુલવા લાગશે અને તમારા દરવાજા પર જ શુભકામનાઓ આવી શકે છે. આ સમયે શુક્ર ચોથા ભાવમાં હોવાથી તમને વિશેષ લાભ આપશે. હા મિત્રો, જેના કારણે તમને લાંબા સમય સુધી સફળતા અને સમૃદ્ધિ મળી શકે છે. કરિયર સાથે જોડાયેલી બાબતોમાં તમને મોટો બ્રેક મળી શકે છે, જે જીવનની દિશા બદલી શકે છે. નવું વાહન અથવા મકાન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થવાની સંભાવના છે. તે અટકી ગયો. તેને અચાનક મળવાથી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો આવી શકે છે.
મેષ રાશિના લોકો જે નોકરી શોધી રહ્યા છે તેમના માટે પણ સારા વિકલ્પો આવી શકે છે. આ સમય દરમિયાન તમારી નૈતિક ક્ષમતા સામે આવશે. પારિવારિક જીવનમાં મધુરતા રહેશે અને તમે તમારા પરિવાર સાથે કેટલીક યાદગાર ક્ષણો વિતાવી શકશો. મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આવશે. મિત્રો, આ શુભ સમયનો ભરપૂર લાભ લો, કારણ કે આવી તકો વારંવાર આવતી નથી. આ શુભ કાળમાં શુક્રની ચાલ તમારા પર વિશેષ અસર કરશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારી આર્થિક સમૃદ્ધિ અને સમાજમાં માનસન્માન વધશે. આ સમય તમારી બુદ્ધિમત્તા અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો કરશે. આ સમયે મહિલાઓ લાભની સ્થિતિમાં રહેશે. જો તમે ગૃહિણી છો તો ઘરના વાતાવરણમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. ઉપરાંત તમે તમારો સમય પસાર કરી શકશો. મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ અને ઉલ્લાસ આવશે. મિત્રો, આ શુભ સમયનો ભરપૂર લાભ લો, કારણ કે આવી તકો વારંવાર આવતી નથી. આ શુભ કાળમાં શુક્રની ચાલ તમારા પર વિશેષ અસર કરશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારી આર્થિક સમૃદ્ધિ અને સમાજમાં માનસન્માન વધશે. આ સમય તમારી બુદ્ધિમત્તા અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો કરશે. આ સમયે મહિલાઓ લાભની સ્થિતિમાં રહેશે. જો તમે ગૃહિણી છો તો ઘરના વાતાવરણમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. સાથે જ પરિવારમાં તમારી સલાહને મહત્વ આપવામાં આવશે. જે મહિલાઓ પ્રોફેશનલ ફિલ્ડમાં છે તેમના માટે પ્રમોશન, સામાન અને આત્મનિર્ભરતાના નવા દરવાજા ખુલી શકે છે. આ સમય તમારો છે. છુપાયેલી પ્રતિભાઓને વધારવા અને તમારા સપનાને સાકાર કરવાનો આ સમય છે. નિવૃત્ત લોકો માટે આ સમય સંપૂર્ણ જાગૃતિ જેવો રહેશે. જૂના રોકાણથી તમને લાભ મળશે. તમે પારિવારિક સહયોગ અને માનસિક શાંતિનો અનુભવ કરશો. નોકરિયાત લોકોને આ સમયે ઘણો ફાયદો મળી શકે છે.
તમને કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળશે, જેનાથી તમારો તણાવ ઓછો થશે. જે લોકો લાંબા સમયથી લગ્નને લઈને ચિંતિત હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. શુક્રની ચાલમાં પરિવર્તનથી આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થશે. હા મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને સરકી જવા ન દો. શુક્રની ચાલમાં ફેરફાર તમારા માટે ઉત્તમ પરિણામ આપશે. મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા ચોક્કસ લખો. વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.